ધૂપ મેં છાયા જૈસી, પ્યાસ મેં નદિયા જૈસી, તન મેં જીવન જૈસી, મન મેં દર્પણ જૈસી. પણ અજવાશ કરવાવાળી જ્યારે સાંકળનું બંધન આપે તો નિસ્તબ્ધ થઈ જાય છે સમાજ. કહેવું પડે ઘોર કળિયુગ છે. બાકી એક માં પોતાના જ દીકરાને બાંધીને કેમ રાખે, એ પણ માત્ર ભયના કારણે? વાત banaskantha ના ડીસાની છે, જ્યાં ચકચારી ઘટના સામે આવી. આ કરુણ દ્રશ્યો છે ડીસાના હીરા બજાર વિસ્તારના, જ્યાં એક મકાનમાં મહિલા તેના પુત્ર સાથે રહે છે. આ 13 વર્ષના બાળકને રૂમમાં કેદ કરી રાખી છે આ માએ, એ પણ એક બે દિવસ નહીં પણ 5થી 6 મહિના સુધી. હા, તમે બરાબર સાંભળી રહ્યા છો. છેલ્લા 6 મહિનાથી પગમાં સાંકળ બાંધીને પૂરી રાખ્યો છે તેના જ પુત્રને. deesa શહેરના હીરા બજાર વિસ્તારમાં રહેતા મુકેશભાઈ ટાટરિયા કોઈ કારણસર તેમની પત્ની અને 13 વર્ષના પુત્ર મંથનને છોડીને ઘરેથી જતા રહ્યા. ત્યારબાદ આજ દિન સુધી પરત નથી આવ્યા, જેના કારણે તેમની પત્નીને પુત્ર પણ ઘરેથી નાસી જશે તેવી દહેશતના કારણે તેમની માનસિક સ્થિતિ બગડવા લાગી. જેથી મંથનને તેની માતાએ ઘરમાં જ રૂમમાં પૂરી દઈ સાંકળથી બાંધી લીધો અને તેને બારીમાંથી જમવાનું આપતી, જ્યારે રૂમને અને ઘરના મુખ્ય દરવાજાને તાળું મારી દીધું. મંથનને મૂળમૂત્ર ત્યાગ કરવા માટે પણ બહાર ન જવા દેતા તે રૂમમાં જ મળમૂત્ર ત્યાગ કરતો હતો. આમ 6 માસથી માતાએ પુત્રને બંધક બનાવતા તેની માનસિક હાલત પણ ખરાબ થવા લાગી. આ બાબતની જાણ પાડોશીઓએ એક સેવાભાવી સંસ્થાને કરી. ડીસાના આ સેવાભાવી યુવકોનું ગ્રુપ સેવન સ્ટાર ફાઉન્ડેશન પાડોશીઓની રજૂઆત સાંભળીને તાત્કાલિક ધોરણે ઘરે આવે છે અને મંથનને આ બેડીઓમાંથી મુક્ત કરાવે છે. પણ આ ગ્રુપ માટે આટલું સરળ નહોતું કે તેની માતાને આવી રીતે સમજાવી શકે. તમે જોઈ શકો છો આ દ્રશ્યોમાં પણ કે કઈ રીતે માતા આ ગ્રુપ સાથે પણ રકઝક કરી રહી છે. જો કે છેવટે સભ્યોએ અને પોલીસ તેમજ જિલ્લા બાળ સુરક્ષા એકમને જાણ કરવામાં આવી ત્યારે અધિકારીઓએ મંથનને ફરીથી મુક્ત કર્યો અને પાલનપુર લઈ ગયા.
આ જે કેસ છે એ આજથી 5 દિવસ પહેલાં અમારા જોડે આવ્યો હતો અને અમને એટલી જાણકારી મળી કે એક 13 વર્ષનું બાળક છે અને છેલ્લા 5 મહિનાથી એક રૂમમાં એની માતાએ જ એને બંધ કરી દીધો છે અને ખૂબ જ ખરાબ કન્ડિશનમાં છે. તો અમે જ્યારે રૂબરૂ પહોંચી અને બાળકની પરિસ્થિતિ જાણી તો અમારા પણ રૂવાટા ઊભા થઈ ગયા એ બાળકને જોઈને, કેમ કે એ બાળકને એની માતાએ સાંકળથી બાંધી રાખ્યો હતો અને એ બાળકની અંદર લાસ્ટ 25થી 30 દિવસનું ટોયલેટ પણ હતું અને એનો જે રૂમમાં હતો એ રૂમની કન્ડિશન બહુ જ ખરાબ હતી.
એ રૂમમાં એટલી દુર્ગંધ મારી રહી હતી કે અમે લોકો 2 મિનિટ પણ ત્યાં ઊભા રહી શકતા નહોતા અને એ બાળક એમાં 5 મહિનાથી રહી રહ્યો હતો, તો વિચારી શકો કે કેવી પરિસ્થિતિમાં હશે. પછી અમે બાળકને ત્યાંથી રેસ્ક્યુ કર્યો, એને કમ્પ્લીટ નવરાવી ધોરાવી, એના બાલ બીજા કટિંગ કરી અને એની મધરની પરમિશન લઈ ને અમે લોકોએ એને અમારા જોડે નગરપાલિકા સંચાલિત જ્યોતિ સામાજિક સેવા સંચાલિત સેન્ટર છે ત્યાં 2 દિવસ માટે રાખ્યો. પણ બાળકની માનસિક પરિસ્થિતિ વધારે ખરાબ થઈ ગઈ હતી 5 મહિના રૂમમાં બંધ રહેવાના કારણે. તો ફરી એના માતાના જોડે મૂક્યો ને આજે 2 દિવસ પછી પાલનપુર બાળ વિકાસ સંસ્થામાંથી અધિકારીઓની ટીમ આવી અને બાળકને રેસ્ક્યુ કરી અને પાલનપુર લઈ ગયા છે અને બાળકની જિંદગીમાં વધારે બહેતર સુધારો આવશે એવી અમને આશા છે. અને આ 13 વર્ષના બાળકનું નામ મંથન છે અને મંથન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ભણતો હતો છઠ્ઠા ધોરણમાં. પણ મધરની માનસિક પરિસ્થિતિના કારણે મંથને 5થી 8 મહિના જેવું બંધ રૂમમાં ભોગવ્યું છે, તો ખૂબ ખરાબ વસ્તુ કહેવાય છે. પણ સેવન સ્ટાર ગ્રુપે બહુ સારું કામ કરીને બાળકને રેસ્ક્યુ કર્યું છે.
હાલ તો બાળકને છોડાવી પોલીસ ટીમને સોંપી દેવામાં આવ્યો છે અને આ કાર્યને લોકો પણ બિરદાવી રહ્યા છે. Bureau report, Gujarat Tak.